નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આ પાછળના એક અઠવાડિયાની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો વધારો નોંધાયો છે, જેની સાથે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનું જે છે એ સસ્તું થશે તો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો તમે આપણી ચેનલમાં નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સોનું જે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું હતું, જેની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો સોનાની સાથે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો પાછળના દિવસોમાં એટલે કે વાત કરીએ તો આ એક અઠવાડિયાની અંદર સોનાની કિંમતોમાં પાંચ હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર ને સાતસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્યોતેર હજારમાં જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનું જે છે એ પણ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર પાંચસો ને સડસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર છસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છપ્પન હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તેની પહેલા મિત્રો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાઈને એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજારમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજારમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ રૂપિયા જોવા મળી રહી છે. તો હવે મિત્રો વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના ચાંદી સસ્તું થશે તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો જો શેર બજારની અંદર વધારો નોંધાય અથવા તો વાત કરીએ તો મિત્રો ડોલર જે છે એ મજબૂત બને અથવા તો જેની સાથે વાત કરીએ તો મિત્રો રોકાણકારો જે વધતી ખરીદી કરી રહ્યા છે, જે રોકાણકારોની ખરીદીની અંદર રૂકાવટ આવે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો, અત્યારે સમાચાર જોવા મળી રહ્યા છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ ઘણા બધા લોકો કહી રહ્યા છે કે એક લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનાના દાગીનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા હતા કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા એ લોકોને ખૂબ જ મોટો ઝટકો લાગી ગયો છે, કારણ કે સોનું જે છે એ ઘટાડામાં જતું જોવા મળી રહ્યું હતું અને અચાનકથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે. અને વાત કરીએ તો ઘણા બધા મિત્રો તો એમ કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો સસ્તા સોનાની રાહે બેઠેલા લોકોને જણાવી દઈએ કે સોનું જે છે એ મિત્રો સાઠ હજારની આજુબાજુ હવે ક્યારેય નથી થવાનું. જે આ ઘટાડાની વાત કરીએ તો એકથી બે ટકા સુધીનો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળી શકે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય, ઉદાહરણ તરીકે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ જેવી કોઈ પણ યુદ્ધની સ્થિતિ સર્જાય તો સૌથી વધારે અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો રોકાણકારો જે છે એ મિત્રો સતત ને સતત રાહ જોઈ રહ્યા હતા કે સોનું જે છે એ હવે ખરીદી લેવી, કારણ કે આગામી દિવસોમાં ખૂબ જ સારું એવું પ્રોફિટ મળવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો રોકાણકારો જે છે એ હવે આગામી દિવસોની અંદર માલામાલ થવા માટે તૈયાર થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો જે છે એ મિત્રો સોનાની ખરીદી કરી અને દિવસે ને દિવસે સોનાની માંગમાં વધારો જોઈને સોનું ખરીદી રહ્યા છે. તો આવામાં જે લોકોના ઘરે પ્રસંગ આવી રહ્યા છે જેને સોનું ક્યારે ખરીદવું, કારણ કે ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું હોવા છતાં પણ સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે, તો એ લોકોને સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, આગળ વાત કરીએ તેની પહેલા તમારા મતે સોનાના ભાવ શું હોવા જોઈએ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, લગ્ન માટે તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થાય કે ન થાય, પરંતુ તમે જો લગ્ન માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી લેવી જોઈએ.
જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે સોનાના દાગીના બનાવવા માટે અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને લોકોને સોના તેમજ ચાંદીના દાગીના પણ ખરીદવા પડતા હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ અઢાર કેરેટ સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ કયા આધારે ઘટાડો લાવી શકે અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર ક્યાં સુધી વધારામાં જઈ શકે જેની ચર્ચા કરીએ તો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવના જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો ઘણા બધા પરિબળો પણ સોનાના ભાવને અસર કરતા હોય છે, જેમ કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા. જેની સાથે વાત કરીએ તો મિત્રો રૂપિયાના મૂલ્યમાં વધઘટ આવી ઘણી બધી અસરો જે છે એ સોનાના ભાવને અસર કરતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોમાં વાત કરીએ તો મિત્રો મળતી માહિતી અનુસાર ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સોનું જે છે એ પાછળ દસ દિવસ સુધી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોની અંદર વધારો નોંધાઈને સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો સોનાની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો જે મિત્રો ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જે ચાંદીની કિંમતોમાં અચાનકથી વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સોનાની ખરીદી ક્યારે કરવી, કારણ કે ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી ગયું છે અને સોના તેમજ ચાંદીના રોકાણકારો જે છે એ કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈને બેઠા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે, તો કયા આધારે? તો જો મિત્રો શેર બજારની અંદર તેજીનો માહોલ સર્જાય અને રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની અંદર રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જો સોનાની માંગની અંદર ઘટાડો થશે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સોના ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.